જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ઘણા ટાઈમ પછી હું આવી રીતે વિડીયો બનાવું છું. અમુક વસ્તુ મનમાં ઘૂંટાતી હોય ને તમને ફટાફટ આપણે બોલી દઈએ અને એક વ્યક્તિ સાથે બોલવા કરતાં બધાને કહીએ તો I think ખ્યાલ આવે કે આપણે કેટલા સાચા, કેટલા ખોટા. જયા કિશોરીજીએ છે ને એક વાત કીધી છે, ક્યું ના બદલું મેં તુમ વહી હો ક્યા, ક્યું ના બદલું મેં તુમ વહી હો ક્યા, હા મેં હું ગલત પર તુમ સહી હો ક્યા. બરાબર ને? આમાંથી ઘણી બધી વાત સમજવા જેવી છે. મેઇન વસ્તુ તો 2 મિનિટમાં દીકરો, 2 મિનિટમાં બચ્ચા. 2 મિનિટ ઊભી રહ્યા, 2 મિનિટમાં દીકરા. આપણે આટલા મોટા સમાજમાં રહીએ છીએ, કેટલા સમાજ છે આપણી આજુબાજુ, કેટલા સમાજ, મતલબ આપણું કુટુંબનો સમાજ, આપણી આજુબાજુનું જે એક રાઉન્ડ છે, મતલબ આપણા કલીગ્સ, આપણા ફ્રેન્ડ્સ, આપણા આજુબાજુવાળા, એ બધાનો એક અલગ સમાજ, બધા સમાજના અલગ અલગ મોભીઓ, ટ્રસ્ટીઓ, જેના બધા નિયમો, એ નિયમો પ્રમાણે જ આપણે ચાલવું પડે, બરાબર ને? જો એ નિયમ કે એ એક લાઇનની બહાર આપણે નીકળ્યા એટલે આપણે સમાજની બહાર. પણ કોઈ દિવસ એ વિચાર્યું છે કોઈ? બધા જ સમાજમાં બધી જ સ્ટાઇલના લોકો હોય, બધી જ કેટેગરીના લોકો હોય, અપગ્રેડ હોય, મતલબ કોઈ બહુ પૈસાવાળું હોય, કોઈ મિડલ પૈસાવાળા હોય, કોઈ એકદમ પૈસા મતલબ સાવ જ ગરીબ હોય. બધા ઘણાના ઘરમાં પ્રોબ્લેમ્સ હોય, ઘણાના ઘરમાં ખાવાના પ્રોબ્લેમ્સ હોય, પણ સમાજના મોભીઓ હંમેશા પૈસાવાળા જ કેમ હોય? હંમેશા એના ટ્રસ્ટીઓ કે એ બધા હંમેશા એ પૈસાવાળા જ કેમ હોય? શું એ લોકોએ કોઈ દિવસ કોઈ ભૂલ નહીં કરી હોય, કોઈ દિવસ કંઈ ખોટું નહીં કર્યું હોય? કર્યું જ હોય, પોસિબલ જ નથી. આ કલયુગ છે. અને મેં તો આજ સુધી એવું નથી જોયું કે સમાજના મોભીઓ, સમાજના ટ્રસ્ટીઓ, સમાજના વગદાર માણસો કે જે સમાજને ચલાવે છે, સમાજમાં આગળ પડતા છે, એના જ સમાજના કોઈ વ્યક્તિને ઘરમાં ખાવાનો બી નથી. એ લોકોને ખબર છે, છતાં સામે ચાલીને કોઈ મદદ કરવા નહીં જાય, છતાં સામે ચાલીને કોઈ સામે એને હેલ્પ કરવા નહીં જાય, પૂછવા નહીં જાય.
હા, એ લોકો જે ઓલી કીટની વિતરણ કરતા હોય, એ કીટના વિતરણમાં એ લોકો આવીને લઈ જાય તો વસ્તુ અલગ છે. પણ કોઈ સમાજનો મોભી જે ઘરમાં problem છે ત્યાં આવીને ઊભો રહીને એમ નહીં કે ચલ કાંઈ વાંધો નહીં બેટા, શું problem છે મને કે, આપણે કંઈ સોલ્યુશન કાઢીએ. અનુભવો બોલે છે આ બધા. હેલ્પ માંગવા છતાં સમાજના મોભીઓ, સમાજના વગદાર માણસો, સમાજના ટ્રસ્ટીઓ કોઈ મદદ કરવા આવતું નથી. વગર માંગે તો સાવ જ નહીં. કોણ મદદ કરે? તો કે આપણા ખજૂરભાઈ જેવા, પોપટભાઈ જેવા, જલપાબેન જેવા. બધા ઓળખતા હશે આ ત્રણેય નામને. હું એ સિવાયનાને નથી ઓળખતી, સોરી કોઈ કરતું હોય તો. પણ આ ત્રણ કરે છે ને દેખાડે છે, એમાં કંઈ ખોટું નથી, કરે તો છે. જે નથી કરતા એ મોભીઓ બનીને, એ ટ્રસ્ટીઓ બનીને બેઠા છે. મને એક વ્યક્તિ બતાવો કે જેનાથી દુનિયામાં કોઈ દિવસ ભૂલ જ નથી થઈ. પાપ પણ કર્યા છે. ભૂલ અને પાપમાં બહુ ફરક છે. પાપ પણ કર્યા છે બધાએ, છતાં બધા મોભીઓ બનીને, સમાજના વગદાર વ્યક્તિને બનીને બેઠા છે. અને આપણે એ સમાજમાં રહેવા મજબૂર છીએ કે મજબૂર કરે છે આપણને લોકો. એ જ સમાજ, જે સમાજ આપણને ક્યારેય મુશ્કેલીમાં કામ નથી આવતું. અરે આજકાલ તો ઘરના કામ નથી આવતા, સમાજની તો વાત જ દૂર રહી. હા, કોઈ અજાણ્યો માણસ તમને, નાનો માણસ આવીને તમને કદાચ હેલ્પ કરી જશે, પૂછી જશે, પણ જે એકચ્યુઅલ કરી શકે છે, જેને એકચ્યુઅલ કરવી જોઈએ, કોઈ નહીં આવે. મેં બી પહેલાં બી કોઈ દિવસ સમાજની પરવા નથી કરી. હું લુહાણા છું, વૈષ્ણવ લુહાણા છું અને હું મારી નાતનું બી કહું છું. મારા હસબન્ડ બ્રાહ્મણ છે ને હું એ નાતનું બી કહું છું. બહુ સરસ અનુભવ થયેલા છે છેલ્લા 3-4 મહિનાથી તો અમને અમારા સમાજના. ને હવે મને પહેલાં બી નહોતી, પણ હવે તો હું એકદમ જ ઓલી થઈ ગઈ છું. અને એક વસ્તુ અહીંયા છે ને ફિટ થઈ ગઈ છે, જે ઊભું રહે એને એની સાથે જ ઊભા રહ્યો, એની સાથે જ સંબંધ રાખો અને એને જ સમાજ ગણો, એને જ બોલાવો, પછી એ કોઈ પણ હોય. જો તમારા સગા મા બાપ બી તમારી સાથે નથી ઊભા રહેતા, નથી તમને સપોર્ટ કરતા, તો એને બી દૂરથી જય શ્રી કૃષ્ણ. તમે તમારી લાઈફમાં ખુશ રહ્યો, અમે અમારું જોઈ લેશું.
આવા બધા લોકોની સાથે પરાણે રહેવા કરતાં, ઘૂંટાઈને રહેવા કરતાં, મને તો એવું જ થાય કે હું મારે જો એ લોકોની સાથે રહેવું પડે ને તો હું ઘૂંટાઉં છું અંદરથી. એવા લોકોની સાથે રહેવા કરતાં, પરાણે ઘૂંટાઈને રહેવા કરતાં એકલું રહેવું સારું. પોતાના જેવા કોઈ ફ્રેન્ડ બનાવીને રહેવું સારું, પણ આવા લોકોથી દૂર રહેવું જે તમને ખરેખર જો મુશ્કેલીમાં એ કમ્પેર ના કરવાનું હોય કે તમે મુશ્કેલી જાતે ઊભી કરી છે કે આવી છે. મુશ્કેલી છે અને એમાં કોણ સપોર્ટ કરે છે ને એ અત્યારે મહત્ત્વનું છે. આ મારા વિચારો છે, બાકી બધા પોતાની રીતે વિચારવા માટે. જય શ્રી કૃષ્ણ.